આણંદના બાકરોલ કોલોનીમાં બની આગની ઘટના. સૂકા ઘાસચારામાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ, ત્યારે પશુઓ માટે મોટી માત્રામાં ઘાસચારાનો જથ્થો એકઠો કરવામાં આવ્યો હતો અને આગને કાબૂમાં લેવાના ફાયર વિભાગે પ્રયાસ હાથ ધર્યા. આગમાં બળીને ઘાસચારાનો જથ્થો ખાખ થઈ ગયો છે. ત્યારે ખૂબ મોટી માત્રામાં ઘાસચારાનો જથ્થો એકત્રિત કરવામાં આવ્યો હતો અને તેમાં આગ લાગતા સંપૂર્ણ ઘાસચારાનો જથ્થો બળીને ખાખ થઈ ગયો છે. આગને કાબૂમાં લેવાના ફાયર વિભાગે પ્રયાસો હાથ ધર્યા હતા અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો. આણંદના બાકરોલ કોલોનીમાં આ આગની ઘટના બની હતી, ત્યારે કયા કારણસર અચાનક આગ લાગી તે જાણી શકાયું નથી. બાકરોલ કોલોનીમાં આગની ઘટના બની. સૂકા ઘાસચારામાં આગ લાગી હતી, જેના કારણે ફાયર વિભાગે સતત પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ઘનશ્યામ પાસેથી. ઘનશ્યામ, જે રીતે ખૂબ મોટી માત્રામાં ઘાસચારો હતો, સૂકો ઘાસચારો, તેમાં આગ લાગી, કયા કારણસર આગ લાગી તે જાણી શકાયું છે?
બિલકુલ ચોક્કસથી, જે રીતે બાકરોલ કોલોનીની આ ઘટના છે અને કોલોનીનો જે તબેલો હતો એની બાજુમાં જે પૂરા ભર્યા હતા, જે સૂકું ઘાસચારો જેને કહેવાય છે, અચાનક એકાએક તેમાં આગ લાગી હતી અને આગ એટલી વિકરાળ હતી કે ફાયર બ્રિગેડ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. પરંતુ હજુ સુધી આગ લાગવા પાછળનું ચોક્કસ કારણ સામે આવ્યું નથી. પરંતુ જે આગ લાગી છે, આગમાં જે સૂકો ઘાસચારો હતો તે બળીને ખાખ થવા પામ્યો છે.
જી, આભાર ઘનશ્યામ માહિતી આપવા બદલ.